અગર આ રીતે કંટોલાનું શાક બનાવી લીધું ને તો ખાતરી સાથે કહું છું કે કંટોલાનું શાક કડવું નહીં બને અને બાળકો પણ બીજી વાર માંગશે. તો આ કંટોલાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ એટલે કે 5 કિલો જેટલા કંટોલા લઈ લીધા છે. તો જ્યારે પણ કંટોલાની પસંદગી કરો ત્યારે તાજા અને કૂણા હોય એવી જ પસંદગી કરવી. મારે અહીં અત્યારે જાડા કંટોલા મળ્યા છે. તો જાડા કંટોલામાં શું હોય છે કે બીજનો ભાગ છે એ વધારે હોય છે. તો આજે એકદમ ગઢા બીજ છે એનો આપણે યુઝ નથી કરવાનો, કૂણા બીજ હોય એનો આપણે યુઝ કરવાનો છે. તો આવી રીતે તમે જ્યારે કટ લગાવો ને આવી રીતના જાડા બીજા હોય તો એને આપણે કાઢી લેશું. તો જો તમને તાજા અને કૂણા કંટોલા મળે તો એવા જ કંટોલાની પસંદગી કરવી. હવે આ બીજને આપણે કાઢી લઈશું, કારણ કે આ ખાતી વખતે સારા પણ નથી લાગતા અને એ પાકતા પણ નથી. તો આવી રીતે જે જાડા બિયા હશે એને જ આપણે કાઢવાના છે, બાકી જે કૂણા બીજા હશે એને આપણે વાપરી લેશું. તો આવી રીતે આપણે એના અંદરના જે બીજાનો ભાગ છે એ કાઢી અને આવી રીતે આપણે એના ઊભા ચીરિયા કરી લેશું. તો અહીં તમે ગોળ પતિકા પણ કરી શકો છો, પણ આ ચીરિયા છે એ ફટાફટ ચડી જાય છે અને બાળકો પણ આરામથી ખાઈ લે છે. હવે આપણે બીજો પણ હું તમને કટ કરીને બતાવીશ, જેથી તમને ખ્યાલ પડે કે કેવા બીજાનો આપણે ઉપયોગ કરવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ કૂણા કૂણા બીજા છે અંદરના. તો આવા બીજાને આપણે કાઢવાના નથી, આનો આપણે એઝ it is જ યુઝ કરીશું. તો આવી રીતે આપણે અહીં બધા જ કંટોલાને લાંબા ચીરિયાઓમાં કટ કરી લઈશું. તો જોઈ શકો છો આ બધા હવે જે કૂણા બીજા હોય એવા કંટોલા છે. તો આનામાંથી આપણે બીજાને નહીં કાઢીએ. તો અહીં આપણા બધા કંટોલા સમારાઈ ગયા છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે નાનકડું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર અત્યારે 1/3 કપ જેટલી હું ખારી શીંગનો ઉપયોગ કરી રહી છું. જો ખારી શીંગ ન હોય તો તમે શેકેલા શિંગદાણાનો ઉપયોગ કરી શકો છો, જેના ફોતરા કાઢીને આપણે લેવાના છે. તો ખારી શીંગના આપણે ફોતરા કાઢી લીધા છે. હવે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું આપણે નારિયેળનું ખમણ નાખીશું. 1.5 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. તો અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે હાફ ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર લીધું છે. 2.5 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર લીધું છે. હવે અત્યારે આપણે જે મસાલો બનાવી રહ્યા છીએ એના ભાગનું જ આપણે મીઠું નાખીશું. તો લગભગ હાફ ટીસ્પૂન જેટલું મેં અત્યારે મીઠું નાખ્યું છે. સાથે હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. હાફ ટીસ્પૂન જેટલો દાળ શાકનો રેગ્યુલર ગરમ મસાલો નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ નાખી છે અને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું અને આને આપણે એકવાર પીસી લેશું. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો મસાલો તૈયાર છે, જેને આપણે એક બાઉલમાં શિફ્ટ કરી લેશું. હવે વઘાર માટે આપણે તેલ મૂકી દઈશું. તો અહીં મેં કડાઈમાં 4 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તેલ આવી ગયું છે તો હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. હવે વઘાર આપણો સારી રીતે તતડી જાય એ માટે કરીને ગેસની ફ્લેમને હાઈ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધું ધીરે ધીરે ફૂટવા લાગ્યું છે. તો હવે સૌપ્રથમ આપણે આની અંદર કંટોલા નાખી દઈશું. તો આજે આપણે છાશમાં પલાળ્યા વગર કે પાણીમાં ધોયા વગર જ કંટોલાને બનાવીશું, કારણ કે જો એવી રીતે કરવામાં આવે તો જે કંટોલાના પોષક તત્વો છે એ તો જતા રહે છે, તો આપણે શરીરને કાંઈ ફાયદો થતો નથી. તો પછી આ શાક ખાવાનો પણ કોઈ ફાયદો રહેતો નથી. તો આપણે એઝ it is જ કંટોલાને બનાવીશું. હવે ગેસની ફ્લેમ હાઈ છે, તો હાઈ ફ્લેમ ઉપર જ્યારે કંટોલાને આપણે સાતળશું તો એ સોફ્ટ પણ થઈ જશે અને એનામાંની કડવાશ છે એ ઓછી પણ થઈ જશે. તો અહીં આપણે ડુંગળીનો પણ ઉપયોગ કરવાની જરૂર નથી. હવે કંટોલાના ભાગનું જ આપણે થોડુંક મીઠું નાખી દઈશું, કારણ કે મસાલામાં આપણે અગાઉ મીઠું નાખી દીધું છે. તો કંટોલાના ભાગનું જ આપણે મીઠું નાખવાનું છે અને કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો લગભગ 2થી 3 મિનિટ પછી તમે જોશો કે કંટોલા થોડાક સોફ્ટ થઈ ગયા હશે. હવે કંટોલાને સાતળતા 2 મિનિટનો સમય થઈ ગયો છે. તો આ સમયે તીખાશ માટે હું 3 તીખા મરચાં અને અડધા ઇંચ આદુના ટુકડાને ખમણીને રાખેલું હતું એ નાખી દીધા છે. તો તીખાશનું પ્રમાણ હશે, આદું હશે તો આ શાક છે બિલકુલ કડવું નહીં લાગે અને બાળકો પણ બીજી વાર માંગશે એવું ટેસ્ટી તૈયાર થાય છે. હવે આ કંટોલાને આપણે ચડવા માટે મૂકી દઈશું. તો ગેસની ફ્લેમને હું એકદમ સ્લો કરી દઈશ. સ્લો ફ્લેમ ઉપર આપણે આની ઉપર થાળી ઢાંકી દઈશું અને થાળીની અંદર આપણે પાણી નાખી દઈશું. તો અત્યારે આપણે વરાળથી આ કંટોલાને બાફીશું. તો આમ કરવાથી કંટોલા ફટાફટ ચડી જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો વરાળથી આપણે 5 મિનિટ સુધી આ કંટોલાને ચડાવી લીધા હતા. 5 મિનિટ પછી મેં આની અંદર એક મોટી સાઇઝનું કેપ્સિકમ અને એક મોટી સાઇઝનું ટમેટું એડ કર્યું છે. અત્યારે હજી કંટોલા કાચા છે, તો ફરી પાછું આપણે એ જ થાળી ઢાંકીને એને પકવીશું, જેથી ટમેટાં, કેપ્સિકમ અને કંટોલાની કચાશ દૂર થઈ જાય. તો ફરી પાછું આપણે 3 મિનિટ સુધી આને બાફી લીધું છે. 3 મિનિટ પછી તમે જોશો તો બધું સારી રીતે ગળી ગયું છે. તો અહીં કંટોલા પણ સારી રીતે પાકી ગયા છે, ટમેટાં અને કેપ્સિકમની કચાશ દૂર થઈ ગઈ છે. તો આપણે કંટોલાને ભાંગીને ચેક કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે કંટોલાના ટુકડા થઈ રહ્યા છે, એટલે એ સારી રીતે ચડી ગયું છે. તો હવે આની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો અડધા લીંબુનો રસ હું નાખી રહી છું અને ગેસની ફ્લેમને મેં સ્લો કરી નાખી છે. હવે આની અંદર આપણે જે તૈયાર કરેલો મસાલો હતો એ નાખી દઈશું. એ પહેલાં આપણે એકવાર આને ચલાવી લેશું. તો જે તૈયાર કરેલો મસાલો છે એ આપણે નાખી દઈશું બધો. તો આ રીતે જો તમે શાક બનાવશો ને તો રોટલીઓ તો ઓછી પડવાની જ છે, સાથે સાથે બાળકો પણ બીજી વાર તમારી પાસે આ શાકની ડિમાન્ડ કરશે, બીજી વાર આ શાક માંગશે. હવે તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ આવ્યો છે. તો અત્યારે આ શાક છે એ 2 જણાને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. તો બાકીનો જે વધેલો મસાલો હતો એ પણ હું નાખી લઈશ. હવે ઢાંકણ ઢાંકીને આપણે આને 1થી 1.5 મિનિટ સુધી ફરી પાછું પકવી લેશું, જેથી મસાલાઓ છે શાકની અંદર ચડી જશે. તો એકવાર આ રીતે તમે શાક બનાવી જોજો. આ શાકને તમે સાંજે પણ સર્વ કરી શકો છો. તો સાંજે ભાખરી સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ બધું છૂટું પડી ગયું છે અને શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આની અંદર આપણી મનગમતી કોથમીર એડ કરી દઈશું. તો લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે અને આ શાક તૈયાર છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે આ કંટોલાનું શાક જરૂરથી બનાવી જોજો. અત્યાર સુધી તમે ડુંગળીવાળા, લસણવાળા ઘણા બધા કંટોલાના શાક જોયા હશે. આવું શાક નહીં જોયું હોય, ખાતરી સાથે કહું છું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ કંટોલાનું શાક તૈયાર છે. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.